કોઈ દેખાતું જ નહીં લે.
હેડો તારે, હેડો હેડો.
લે હા, મોય ઘરમાં બોરક કોઈ હે તો ભાડે લે પેલું. કોઈ દેખાતું જ નથી. હેડ ફટાફટ. ઊંઘાઈ જાય ત્યાં તો. હાલ તો જાગી છે લ્યા બધા.
શું કર્યું તારે?
હાલ તો બધા જાગી છે.
હેડો તારે, હાલ હોય થોડી વાર બેહા વાતો ભલા, પછી જાય થોડી વાર છે.
એટલે ના છોકરા ઝાડ ઉપર ચડી જાય.
હમ.
હું વાતો કરીશ બાજુ હોપળેલી.
હે દુનિયા જૂઠા દેવને મનાવે મનાવે, સાતો ના ગરુડો ઘરમાં આવે.
હા, બેવા આવ્યો લખમણા.
આવ સોજા હો.
બસ બેવા આવ્યો.
હા તો બેહો તારે, બેહો.
હા,
તો સૌથી આવરાય તારે.
બસ આમાં કઈ જીવો હતો આવ્યો.
ઓ અમે તો ભજન ગાયા બેઠા બેઠા.
હા, શું ભજન હે?
આ તો ભાઈ શીખવાનું ચાલુ ચાલ તો.
શું જાતા હતા તો? બસ આટલે બેવા આવ્યો.
પેલો ના ગરુડો ઘરમાં આવે, જૂઠા દેવને મનાવે મનાવે. હે સાતો ના ગરુડો ઘરમાં આવે, સાતો ના ગરુડો ઘરમાં આવે, આ દુનિયા જૂઠા દેવને મનાવે લ્યા, દુનિયા જૂઠા દેવને મનાવે. ભેગા થયા જૂઠા દેવને મનાવે મનાવે, આ દુનિયા જૂઠા દેવને મનાવે લ્યા ભાઈમાં.
સાચું સાચું. ભલે ભલે.
સાસો ના ગરુડો ઘરમાં આવે, લાકડીએ ને ધમકાવે ધમકાવે, આ દુનિયા જૂઠા દેવને મનાવે, આ દુનિયા જૂઠા દેવને મનાવે.
હે હે હે.
જેઠાભાઈ, અમે જાય બે જણા લાલાભાઈ બે ભજનમ જાય છે અને અમે હવે નીકળ્યા હતા.
હા હા, તમે નકળો, હું નકળો, હવે હું ઘરે જાઉં.
લેવડા તારે અમે જાય તારે હો. બજી બજી લાયક નહીં લાયક?
બચી નહીં લાવી તો
ઓ તારે આપણે મોબાઈલ ને ગોળું કરવું પડશે.
મોબાઈલ કરો બધો.
હાલો તારે.
તો ઘણા દાડા થઈ ગયા ચોરી કરવા મળી નહીં. આજ તો ભગવાન ગયા હે ને. લે હુડી ઉઠ ઉઠ ઉઠ. લે કોણ છો લે?
અલ્યા, મોબાઈલ પડ્યો છે. હારો કેટલો નો હે? આ તો જબ્બર ચોરી કરવા મળી છે.
કે કે જાતો રહ્યો છે,
છોકલા તુલો
જાતો રહ્યો હે.
કોણ આયો તો મૂર્ખો સાળો, ચોરી કરવાનું મૂડ બગાડ્યું.
એ ખબર
ચોરી તો પણ ગમે તે થાય કરીને જ જાવ છે.
તારે.
કોઈ નહીં, કોઈ નહીં, મોઢું બંધ.
કડવાજી, મોબાઈલ તો હું તો ભૂલી ગયો.
ઓહો,
લાવો, તમારા મોબાઈલમાં તો ફોન કર્યો છે, પડી ગયો તાર.
લો તો ફટાફટ લાગે કોક લઈ જાય પરો તો.
ચાલો જાય તારે ઘરે હમણાં જાય. હેડો જાય પડ્યો તો કે નહીં? અલ્યા, તારી મોબાઈલ તો ભૂલી ગયો, પણ સહી ગયો તારે.
મોબાઈલ તો મારે પડ્યો જ નહીં. તું ફોન કરો, તું ફોન
નહીં લે મોબાઈલ. ફોન તો કરો, લે બોલાવા તો ખરો.
બોલો.
જેઠાભાઈ
ઓ
આવો તારે, અમારે આવજો.
ભાઈ,
ઓ મોબાઈલ પડ્યો તો
હાલો તો મોબાઈલ
ના, મોબાઈલમાં ન પડે.
નહીં ભાડે.
ના.
ચાલો લાવો તારે ફોન તો કરીએ.
ફોન
નંબર યાદ નહીં. હા, હમણાં તો ખરી હો. અલા સો વાગ્યો ભાઈ. અલ્યા મોબાઈલ, અલ્યા સોરા સોરા ઉડી જા, બે મોબાઈલ મેં લઈ.
લે લખાજી ફોન, લખાજી ફોન,
અલ્યા ઉઠી ગયેલા, બધો વધવો પડશે અમને.
પકડો લખાજી. કાકા ખૂબ સરસ હો.
રોટલું લાવ,
જો જો, બે ત્રણ બે ત્રણ મળે જો, લે હું પકડું જો.
લાવ રોટલું લાવો, રોટલું લાવો તો બધવો પડશે. બે હાથ જ બધવા પડશે.
અલે અલે અલે, જાય.
ધોબલી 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 ધોબલી, આ ધોબલી હાથ કરી દઈએ. હવે ખાલી ખાલી બધી આવડે બરોબર. અલ્યા બધો,
પકડજો લખાજી.
અલ્યા રોટલું ટૂંકું પડે છે પણ થોડું.
અલા બીજું લેતા આવો તો ફટાફટ બીજું લેતા. લખાજી જાય.
મારી કુળદેવી ની મેર છે, મારે લીલા લેર છે, મારી કુળદેવી.